વાવે ગુજરાત તેમજ ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાત ઝુંબેશ અંતર્ગત અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન લઘુ ઉદ્યોગ ભારતી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ સી પંપિંગ સ્ટેશન નજીક પર્યાવરણના જતનના હેતુસર આગેવાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અંકલેશ્વર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિજિયનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝા લઘુ ઉદ્યોગ ભારતીના બળદેવ પ્રજાપતિ કિશોર કાછડીયા અંકલેશ્વર ઉદ્યોગ મંડળના સેક્રેટરી નિલેશ પટેલ ફાયર એન્ડ સેફટી કમિટીના ડેનિશ ભૂત એન્વાયરમેન્ટ લાયઝન કમિટીના વાલમજી દેસાઈ ઉપેન્દ્ર પટેલ અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ સહિતના અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિતો દ્વારા પર્યાવરણ બચાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો કે આ અત્યારે સ્વચ્છતા પખવાડા ચાલી રહ્યું છે તો સ્વચ્છતાનો સીધો સંબંધ પ્રદૂષણ નિયંત્રણ સાથે છે હરિયાળી જે છે હંમેશા વાતાવરણને સુંદર અને સ્વચ્છ રાખે છે તો હરિયાળી જે છે એ હરિયાળી અંકલેશ્વર જીઆઈડીસીમાં વધે એ હેતુથી આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે વૃક્ષો જે છે એની ખાસિયત છે કે આપણને નાની મોટી મદદ તો કરે જ છે પણ સાથે સાથે જે પ્રદૂષકો છે પ્રદૂષકોનું પણ શોષણ કરે છે ખાસ કરીને વોલેટાઇલ ઓર્ગેનિક કાર્બન અને વાતાવરણમાં રહેલી કાર્બનની અશુદ્ધિ જે છે એને વૃક્ષ શોષી લે છે અને આપણને શુદ્ધ વાતાવરણ આપે છે સાથે સાથે વૃક્ષ જે છે એ આપણું હેપીનેસ ઇન્ડેક્સ પણ વધારે છે તો જો આપણે નજીવી કિંમતમાં ખુશ રહેવું હોય આનંદમાં જીવન વિતાવવું હોય તો વૃક્ષને આપણા મિત્ર બનાવવા ઘટે એ હેતુથી આ પ્રોગ્રામનું આયોજન કરેલ અને લગભગ એકસો ને એકાવન જેટલા વૃક્ષો આજે અહીંયા વાવવાની ગણતરી છે આ પ્રોજેક્ટ અહીંયા અટકશે નહીં અંકલેશ્વર જીઆઈડીસીની અંદર આ પ્રોજેક્ટ જ્યાં અને જ્યારે સમય મળશે ત્યારે અમે આ પ્રોજેક્ટને આગળ વધાવીશું અને આ અમે ટાઇટલ રાખ્યું છે કે વાવે ગુજરાત એ ટાઈટલ હેઠળ અમે આ પ્રોગ્રામ નિરંતર ચાલુ રાખીશું એવી અમારી ઈચ્છા છે ધન્યવાદ